રાજુલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાવરકુંડલા રોડ પર આવેલ અમર હોટલમાં ડીઝલ ચોરી કરતા ત્રણ ઈસમોને ડીઝલના જથ્થા સાથે પકડી પાડતી રાજુલા પોલીસ સ્ટેશન ટીમ. મહેરબાન ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમાર નાઓએ ભાવનગર રેન્જના જિલ્લાઓમાં બનતા મિલકત સંબંધી અનડિટેક્ટ ગુના ડિટેક્ટ કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે મહેરબાન અમરેલી પોલીસ અધિક્ષક સંજય ખરાત નાઓએ અમરેલી જિલ્લામાં બનવા પામેલ મિલકત સંબંધી ગુનાઓના આરોપીઓને શોધી કાઢી તેમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા અને ગુનો ડિટેક્ટ કરવા સૂચના આપેલ હોય તેમજ મદદનીશ પોલીસ અધિક્ષક વલય વૈદ્ય સાવરકુંડલા વિભાગના મિલકત સંબંધી ગુના ડિટેક્ટ કરી આરોપીઓને શોધી કાઢી તેમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા અને વણ શોધાયેલ ગુનાઓ ડિટેક્ટ કરવા સૂચના અને માર્ગદર્શન આપેલ હોય. તારીખ પાંચ છ બે હજાર પચીસના રાત્રિના રાજુલા પોલીસ સ્ટેશનના રાજુલા સાવરકુંડલા હાઈવે પર રાજુલા પોલીસ સ્ટેશનની ટીમ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન ખાનગીરાએ હકીકત મળેલ કે મોટા આગરિયા ગામથી આગળ જતા હાઈવે પર આવેલ અમર હોટલે ડીઝલ ચોરી થતી હોવાની હકીકત મળેલ, જેથી સદરુ જગ્યાએ જઈ તપાસ કરતા સદરુ અમર હોટેલે ત્રણ ઈસમો ડીઝલના જથ્થા સાથે મળી આવેલ હોય અને હોટેલ માલિક તથા અન્ય કિસમ મળી બંને જણા હોટલ આવતા ટ્રકોમાંથી ટ્રક ડ્રાઈવર સાથે મળી ટ્રક ડ્રાઈવર પાસેથી સસ્તા ભાવે ડીઝલ લઈ ગેરકાયદેસર રીતે સસ્તા ભાવે બજારમાં વેચાણ કરતા હોય અને ડીઝલ ચોરી કરતા હોય અને સદરુ ત્રણેય ઈસમો પાસેથી કુલ બસો લીટર ડીઝલનો જથ્થો મળી આવેલ હોય અને જેની કિંમત રૂપિયા અઢાર હજાર તથા અન્ય મુદ્દામાલ સહિત કુલ અઢાર હજાર બસો સાહીઠના મુદ્દામાલ સાથે પકડાઈ ગયેલ હોય, જે કબજે લઈ રાજુલા પોલીસ સ્ટેશન ભાગે ગુના રજિસ્ટર નંબર બસો પચાસ ચારસો તેત્રીસ ઓબ્લિક બે હજાર પચીસ ભારતીય ન્યાય સંહિતા કલમ ત્રણસો ત્રણ બે, ત્રણસો સોળ ત્રણ, બસો ચોર્યાસી ચોપન મુજબનો ગુનો રજીસ્ટર કરી અને ધોરણસરની કાર્યવાહી કરેલ હોય. પકડાયેલ આરોપીની વિગત પૈકી મુન્નાભાઈ જીલુભાઈ ભોકણ, ઉંમર વરસ બત્રીસ, ધંધો હોટલનો, રહે ભાક્ષી બે, તાલુકા રાજુલા, જિલ્લા અમરેલી. જગદીશભાઈ ઉર્ફે મયુર પરસોત્તમભાઈ મકવાણા, ઉંમર વરસ બત્રીસ, ધંધો મજૂરી, રહે ગીગાસણ, તાલુકા ધારી, જિલ્લા અમરેલી. મુકેશભાઈ જીવનભાઈ ગુજરિયા, ઉંમર વરસ બત્રીસ, ધંધો ડ્રાઇવિંગ, રહે ચાંચ, તાલુકા રાજુલા, જિલ્લા અમરેલી. કબજે કરેલ મુદ્દામાલની વિગત બસો લીટર ડીઝલ તથા પ્લાસ્ટિક બેર તથા કેપ્સ્યુલ મળી કુલ અઢાર હજાર બસો સાહીઠનો મુદ્દામાલ રિકવર કરેલ. કામગીરી કરનાર અધિકારી તથા કર્મચારી પૈકી રાજુલા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એડી ચાવડાના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ ટીમના એસઆઈ મધુભાઈ નથુભાઈ પોપટ તથા હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ વિક્રમસિંહ ગોહિલ તથા હેડ કોન્સ્ટેબલ હરેશભાઈ ભાયાભાઈ વાડા તથા હેડ કોન્સ્ટેબલ સુરેશભાઈ ઠાકરસિંહભાઈ મેર તથા એસઆઈ હરેશભાઈ દુલાભાઈ કવાડ તથા એસઆઈ નવઘણભાઈ ભગવાનભાઈ સિંધવ તથા પોલીસ કોન્સ્ટેબલ રામદેવસિંહ બચુભા સરવૈયા તથા પોલીસ કોન્સ્ટેબલ પૃથ્વીરાજસિંહ અશ્વિનભાઈ ચાવડા દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર કાળુસા કનોજિયા, જાફરાબાદ, અમરેલી.